સ્વાગત છે મારી લાઈવમાં. રાધે રાધે, રાધે રાધે. લાઈક કરી દેજો, લાઈક ન કરી હોય તો. સબસ્ક્રાઈબ કરી દેજો, ના હોય તો રિટર્ન આપી દઈશ. સ્વાગત છે મારી લાઈવમાં. મારી પાસે નથી. સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય. લાઈક કમેન્ટ કરતા રહેજો. સ્વાગત છે મારી લાઈવમાં મિત્રો. તમારું નામ શું છે બેન? તમારું નામ શું છે બેન? મારું નામ કિરણ છે. હેલો, નમસ્. નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. મને ઓળખો છો બેન? હા. તમે ગુજરાતી જ છો? જય મુરલીધર, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. ક્યાંથી છો તમે? હું છું અમરેલીથી. સ્વાગત છે મારી લાઈવમાં. લાઈક કરી દેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો, રિટર્ન આપી દઈશ.
જય માતાજી બેન, જય માતાજી બેન, કેમ છો બેન, મજામાં? રંજનબેન, સ્વાગત છે મારી લાઈવમાં. રંજનબેન, લાઈક કરી દેજો. રંજનબેન, લાઈક કરી દેજો. મારું ગામ શું છે બેન? ગામનું નામ યાદ નથી. સ્વાગત છે મારી લાઈવમાં, લાઈક કમેન્ટ કરતા રહેજો. અમે છીએ મહેસાણા છીએ. એવું છે ભાઈ. સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, નવા હોય તો. રમેશભાઈ ડાભી, રમેશભાઈ કેમ છો? લાઈક કરી દેજો, લાઈક ન કરી હોય. લાઈક ન કરી હોય લાઈક કરી દેજો. નવા જોડાયેલા સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. નમસ્તે નમસ્તે. લાઈક કરી દેજો, લાઈક બાકી હોય એની. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કમેન્ટ કરો કરો, લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્રો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મારું નામ રમેશભાઈ ઓલૈયા છે બેન, ખબર છે. સ્વાગત છે મારી લાઈવમાં, લાઈક કમેન્ટ કરતા રહેજો. નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. મારી કોમેન્ટ વાંચો બેન. વાંચી તો ખરા, તમારું નામ રમેશભાઈ છે એ તો ખબર છે મને. સ્વાગત છે મિત્રો મારી લાઈવમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. લાઈક કમેન્ટ કરતા રહેજો, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો.
મારી કોમેન્ટ વાંચજો. કિરણબેન. સ્વાગત છે મારી લાઈવમાં. લાઈક કમેન્ટ કરતા રહેજો. નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, હર હર મહાદેવ.